શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અમરેલીના ભાવ. સિંગ મટડી 1010થી લઈને 1189નો ભાવ. સિંગ મોટી 880થી લઈને 1164નો ભાવ. સિંગ મોટી નવી 991થી લઈને 911નો ભાવ. સિંગદાણા ફાળા 1050થી લઈને 1505નો ભાવ. તલ સફેદ 1795થી લઈને 2530નો ભાવ. તલ કાળા 2730થી લઈને 3540નો ભાવ. બાજરો 450થી લઈને 489નો ભાવ. જુવાર 763થી લઈને 774નો ભાવ. ઘઉં ટુકડા 489થી લઈને 612નો ભાવ. ઘઉં લોકવન 485થી લઈને 590નો ભાવ. મગ 1430થી લઈને 1611નો ભાવ. ચણા 1200થી લઈને 1495નો ભાવ. તુવેર 1437થી લઈને 1972નો ભાવ. વાલ 1700થી લઈને 2061નો ભાવ. તો કપાસ 941થી લઈને 1545નો ભાવ. જીરું 3750થી લઈને 4450નો ભાવ. ધાણા 890થી લઈને 1255નો ભાવ. મેથી 1000થી લઈને 1108નો ભાવ. સોયાબીન 750થી લઈને 804નો ભાવ.